કેમ છો મિત્રો? હમણાં એક શબ્દ ચર્ચાનો વિષય બન્યો છે અને એ શબ્દ ગુજરાત સાથે સાયુજ્ય ધરાવે છે. મિત્રો, એ શબ્દનું નામ છે સર ક્રીક. દશેરાના દિવસે રાજનાથસિંહ ભુજ મુકામે શસ્ત્ર પૂજા કરી રહ્યા હતા, એટલે કે કચ્છ, ગુજરાતના કચ્છ જિલ્લામાં શસ્ત્ર પૂજા કરી રહ્યા હતા. કચ્છની બોર્ડર પાકિસ્તાન સાથે સાયુજ્ય ધરાવે છે, સંલગ્ન છે, એ તમને ખબર છે. તો એ સમય દરમિયાન રાજનાથસિંહે એક ધમકી ભર્યા ટોનમાં પાકિસ્તાનને ચેતવણી આપી અને એ ચેતવણી એવી હતી કે પાકિસ્તાનને સ્પષ્ટપણે અમે જણાવીએ છીએ કે તે સર ક્રીક નજીક પોતાનું સૈન્ય વિકાસ ન કરે, સૈન્ય સરંજામ ન ગોઠવે, નહીં તો અમે પાકિસ્તાનનો ઇતિહાસ અને ભૂગોળ બંને બદલી દઈશું. અને એ પણ સાથે ચેતવણી આપી કે યાદ રાખજો કે કરાચી જવાનો રસ્તો અહીંથી જ પસાર થાય છે. અને આ એક ધમકી, આ એક ચેતવણી એ ચર્ચાનો વિષય બન્યો. હવે ચર્ચાનો વિષય એ છે કે સર ક્રીક શું છે, એ ચર્ચાનો વિષય છે. મિત્રો, આ એવો એક વિષય છે, એવો એક ડિસ્પ્યુટ છે કે જે હંમેશા કોલ્ડ બોક્સમાં રહ્યો છે અને હજી સુધી કહેવાય કે એ વણ ઉકેલો રહ્યો છે. આપ જમ્મુ કાશ્મીરનો વિવાદ એ મસ્તિષ્કમાં હશે, કારણ કે ટોક ઓફ the town હર હંમેશ રહે છે, પરંતુ આ સરક્રીકનો મુદ્દો એ ટોક ઓફ the town નથી રહેતો. તો આજે આપણે સર ક્રીક શું છે, એનો વિવાદ શું છે એ ચર્ચા કરી લઈએ. પહેલા આવી એક ચેતવણી આપી હતી કે દલ દલ સે ભરે સર ક્રીક. અહીં શબ્દ છે દલ દલ, એટલે કે કાદવ કીચડ વાળો એક વિસ્તાર છે. દલ દલ સે ભરે સર ક્રીક કો લેકર ભારત ને પાક કો ક્યો દી ચેતાવણી? તો પહેલા તો એ કેમ ચેતવણી આપી કે એ સર ક્રીક એ ભારત અને પાકિસ્તાનની એક બોર્ડર લાઈન છે અને ત્યાં પાકિસ્તાન પોતાનો સૈન્ય જમાવડો અને સૈન્ય ગતિવિધિના વિકાસ માટે ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારી રહ્યું એવી ખુફિયા એજન્સીને માહિતી મળી અને જેના કારણે રાજનાથ સિંહને એક ધમકી ભર્યો ટોન આપવો પડ્યો. આગળ વધીએ કે શું છે આ પિક્ચર.
મિત્રો, આ એ સમયનો ફોટો છે કે જ્યારે રાજનાથસિંહ દશેરાના દિવસે એ શસ્ત્ર પૂજા કરતા હતા. ભારતમાં દશેરાના દિવસે શસ્ત્ર પૂજા એટલા માટે કરવામાં આવે છે કે જે આ રામાયણ યુગનો એક ચાલી આવતી પરંપરા છે કે જ્યારે આપણે કોઈ યુદ્ધ માટે જઈએ, કારણ કે કોઈ યુદ્ધના શસ્ત્ર સરંજામ હોય એની પૂજા દશેરાએ કરીએ છીએ, તો એ પૂજા કરી રહ્યા હતા શસ્ત્રોની અને એ સમય દરમિયાન આ એક ધમકી ભરી ચેતવણી આપી. હવે આગળ વધીએ છીએ કે શું પિક્ચર છે કે આ જે વિસ્તાર છે એ સરક્રીકનો છે મિત્રો. જે આ વિસ્તાર છે એ સરક્રીકનો છે અને આ અહીંયા મોટું કહેવાય કે મેપિંગ કરેલું છે. હવે પ્રશ્ન એ છે કે આ બાજુ પાકિસ્તાનનો સિંધ પ્રાંત છે, સિંધ પ્રાંત, અને આ બાજુનો ભારતના ગુજરાત રાજ્યનો કચ્છ પ્રદેશ છે અને આ બંને વચ્ચે એક ડિસ્પ્યુટ છે ભારત અને પાકિસ્તાનની બોર્ડર લાઈન. હવે આ ડિસ્પ્યુટ ક્યારથી શરૂ થયો એની આખી ચર્ચા આપણે કરવાની છે. હવે પ્રશ્ન એ થયો કે જ્યારે એક સમય એવો હતો કે ભારત અને પાકિસ્તાન કહેવાય કે એક જ રાષ્ટ્ર હતા. હવે થયું શું, જે તે સમય દરમિયાન અહીંયા સિંધ પ્રાંત હતો, સિંધ પ્રાંત, અને અહીંયા અમીરો રહેતા હતા. અમીરો એટલે કે મુસ્લિમ અમીરો રહેતા, અમીરો, અમીર. અને આ જે ભાગ હતો એ કચ્છ એટલે કે રાવ રાજા રહેતા હતા, રાવ. રાવ. આપ જાણો છો કે ભારતમાં પહેલા રજવાડાઓ હતા અને એ રજવાડાઓને પોતા અંગ્રેજોએ સ્વતંત્ર વહીવટ કરવાની છૂટ આપી હતી. ખાલી જે કે વિદેશી ડિસ્પ્યુટ છે અને જે રક્ષણ છે એ અંગ્રેજોના શિરે હતું. એટલે આવો એક વ્યવસ્થા હતી. હવે બને છે એવું કે અંગ્રેજો 1843માં, ક્યારે મિત્રો? 1843માં સિંધ પ્રાંતને જીતી લે છે. ક્યારે જીતી લે છે? 1843માં અંગ્રેજો સિંધ પ્રાંતને જીતી લે છે અંગ્રેજો. એટલે કે પ્રશ્ન એ થયો કે આ બાજુ એ રાવ પ્રદેશ છે, એટલે કે કચ્છમાં રાવ રાજાનો પ્રદેશ છે, અને પેલી બાજુ કે એટલે કે સિંધ પ્રાંતમાં એ અંગ્રેજોનો પ્રદેશ બની જાય છે 1843માં. હવે આ આખો ડિસ્પ્યુટ આગળ વધે છે અને આખો ડિસ્પ્યુટ આગળ વધતા એ થાય છે પરિસ્થિતિ શું થાય છે એની આપણે ચર્ચા કરવાની છે. તો મિત્રો, અહીં શરૂઆત કરું છું 1843. આ ક્રમશઃ છે મિત્રો, આ દરેક પબ્લિકને જાણકારી માટેનો મુદ્દો છે, પરંતુ હમણાં કરંટ અફેર્સના મુદ્દાઓ અને કે જેવા કે બોર્ડર કે ડિસ્પ્યુટ છે એ સ્પર્ધાત્મક પરીક્ષા અને ઇન્ટરવ્યુમાં પણ પૂછી રહ્યા છે. તો 1843માં શું થાય છે? તો સિંધ પ્રદેશને અંગ્રેજો જીતી લે છે, અંગ્રેજો જીતી લે છે. આ સિંધ પ્રદેશને અંગ્રેજો જીતી લે છે એટલે પરિસ્થિતિ એવી થાય છે કે જે આ પ્રદેશ છે, આ પ્રદેશ એ 1843માં અંગ્રેજો શાસન કરશે, એનો વહીવટ કરશે અને આ પ્રદેશ છે મિત્રો એ રાવ રાજા વહીવટ કરશે. પરંતુ પ્રશ્ન એ થાય છે કે ઈસવીસન 1908માં, યાદ રાખજો, 1908માં એક અંગ્રેજ કસ્ટમ કર્મચારી અહમદ જામેદ, અમુક અમુક જાવેદ કેવા શબ્દો છે, પણ અહમદ જામેદ નામનો એક અંગ્રેજ કસ્ટમ કર્મચારી બને છે એવું કે આ પ્રદેશમાંથી, એટલે કે અહીંથી લાકડા લઈ અને સિંધમાં જાય છે. લાકડાના કે ભારા હોય છે, કારણ કે એ સમયે લાકડા બહુ મૂલ્યવાન ચીજ વસ્તુ હતી ને એ સમયે મિત્રો લાકડાનો વેપાર થતો હતો. તો એ કસ્ટમ અધિકારી અહીંથી લાકડા લઈ અને ત્યાં જાય છે. તો એ સમય દરમિયાન રાવ રાજાના સૈનિકો, જે રાવ રાજાના સૈનિકો હતા, એ આ કસ્ટમ અધિકારીને પકડી લે છે અને કહે છે કે આ પ્રદેશ અમારો છે, તમે અહીંથી લાકડા લઈ ન જશો, તમે ક્યારેય ન કરી શકો, આ પ્રવૃત્તિ ગેરકાનૂની છે. અને ઓબ્વિયસલી રાવની દલીલ પણ સાચી હતી. તો એના અનુસંધાનમાં 1914માં, યાદ રાખજો, 1914 અંગ્રેજો એક સરહદ નક્કી કરે છે. અંગ્રેજો દ્વારા સરહદ નક્કી કરવામાં આવે છે.
શું નક્કી કરવામાં આવે છે? સરહદ નક્કી કરવામાં આવે છે. અને એ સરહદમાં એવું કહેવામાં આવે છે, ક્લોઝ નંબર 9, એટલે કે તેનો અનુચ્છેદ 9 એવું કહે છે, છેદ 9, કે ખાડીથી પૂર્વ તરફનો વિસ્તાર એ પાકિસ્તાનનો રહેશે. અને એ પ્રમાણે નકશો પણ જાહેર કરે છે. નકશો એટલે કે ક્લોઝ 9 એ પાકિસ્તાનના ફેવરમાં જાય છે. ક્લોઝ 9 શું કે છે? પાકિસ્તાનના ફેવરમાં જાય છે. એટલે કે એ આ 9 નંબરની એવું કે છે કે જે આ ખાડીથી આ પૂર્વ તરફનો વિસ્તાર એ પાકિસ્તાનનો રહેશે. મિત્રો, અહીંયા તમે જે કહેવાય કે આ જે રંગ જોઈ રહ્યા છો વાદળી, એ વોટર બોડીનો રંગ છે. અહીં એક સાંકડી પટ્ટી છે જેને સર ક્રીક તરીકે ઓળખવામાં આવે છે અને એ 96 કિમીની છે. કેટલાની? 96 કિમી. અને મિત્રો, આ અંગ્રેજોએ નામ આપેલું છે સર ક્રીક. અંગ્રેજોએ સર ક્રીક, એ અંગ્રેજ સરકારના કોઈ અધિકારીના નામ પરથી સર ક્રીક. પરંતુ આ જે તે સમયે ભારતીય લોકો આને એક નદી ગણતા હતા. શું કહેવાતા હતા? કે રિવર્સ ગણતા હતા. અને એ રિવર્સને બાણ ગંગા નામ આપેલું. બાણ ગંગા. શું નામ આપેલું? બાણ ગંગા નામ આપેલું. અને મિત્રો, આપણે જ્યારે ભૂગોળ ભણીએ છીએ ત્યારે પણ એક બાણ ગંગા નામની નદી કચ્છમાં બતાવીએ છીએ. તો આ રિવર્સ. હવે ક્લોઝ 9 એવું કે છે કે ક્લોઝ 9 શું કે છે કે ભાઈ આ લીલી લાઈન છે, લીલી લાઈન, એ પછી આ બાજુનો વિસ્તાર છે પાકિસ્તાનનો છે, એટલે પાકિસ્તાન, એટલે કે ભારત વિરુદ્ધ ક્લોઝ 9 બોલે છે. પરંતુ એ જ 1914 ના કહેવાય કે અનુચ્છેદ 10, અનુચ્છેદ 10 એવું કે છે થાલવેગ સિદ્ધાંત. મિત્રો, આ વિશ્વ વર્લ્ડનો એક બોર્ડર ડિસ્પ્યુટનો એક સિદ્ધાંત છે, એક નિયમ છે કે જ્યારે કોઈ નદી, સમજો, જ્યારે કોઈ નદી માં વહાણવટું થઈ શકે, વહાણવટું, વહાણવટું એટલે કે કોઈ પણ નાવ ચાલી શકે, જહાજ ચાલી શકે એવી કોઈ નદી હોય અને એ નદી બંને દેશ વચ્ચે બોર્ડર ડિવાઈડ કરતી હોય તો એ નદીની મધ્ય ભાગનો વિસ્તાર એ બોર્ડર લાઈન ગણાશે. એટલે કે આ બાજુ એ આ બાજુના ભાગને અને આ બાજુના એ આ ભાગને, એટલે કે અનુચ્છેદ 10 એ ભારતના ફેવરમાં આવ્યો. અને એ ફેવર એવું કહેતો હતો કે આ જે વચ્ચે લાલ લાઈન છે, થાલવેક સિદ્ધાંત પ્રમાણે આ બાજ અમારો એટલે પ્રદેશ છે ભારતનો અને આ બાજ પાકિસ્તાનનો પ્રદેશ છે. પરંતુ પ્રશ્ન ત્યાં ઊભો થયો કે 1914ના નકશામાં અંગ્રેજોએ આ કહેવાય કે ખાડીનો પૂર્વ વિસ્તાર પાકિસ્તાનને આપી દીધો હતો. એટલે પાકિસ્તાન પકડી રાખ્યું કે ભાઈ, આ નકશો કે છે, અંગ્રેજોએ કીધેલું છે એ પ્રમાણે નકશો કે છે, પિક્ચર પૂરું, થાલવેક સિદ્ધાંતનો કોઈ વિષય આવતો નથી, આ પ્રદેશ અમારો છે. પરંતુ ભારત એ જ કહેવાય કે 1914ના સિદ્ધાંતમાં એવું કહે છે કે અનુચ્છેદ 10માં થાલવેક સિદ્ધાંત, પ્રિન્સિપલ ઓફ થાલવેક બોર્ડર લાઇન, એ કહે છે કે જ્યાં વોટર બોડી હોય અને ત્યાં જ્યાં વહાણવટું કે જહાજો થઈ જઈ શકતા હોય ત્યાં વચ્ચેનો મિડલનો રસ્તો હોય એ બંનેની વચ્ચેની બોર્ડર લાઈન. તો અહીં આપણે માછલી પકડી શકીએ છીએ, નાવ પણ જઈ શકે છે. પ્રશ્ન ત્યાં છે મિત્રો કે આ કાયમી નદી નથી અને અહીંયા ભરતી ઓટ આવ્યા કરે છે. ભરતી ઓટ, જ્યારે ભરતી આવે છે ત્યારે પાણી અંદર જતું રહે છે, એટલે કે આ જે ખાડી વિસ્તાર છે એમાં પાણી ભરાઈ જાય છે અને પાણી ભરાઈ જાય છે એટલે મછુઆરા, મિત્રો, આ એશિયાનો સૌથી સમૃદ્ધ માછલી ઉત્પાદનનો પ્રદેશ છે અને ઓબ્વિયસલી છે કે જ્યાં મિત્રો આવી રીતે વોટર બોડી હોય, એસ્ચ્યુરી હોય, તો ભવિષ્ય એવું કહે છે કે નીચે તેલના ભંડારો હશે. તો એના કારણે મિત્રો અત્યારે હાલ આ વિવાદ ચર્ચાનો વિષય બન્યો છે, બરાબર ને? તો જ્યારે વોટર બોડી જતું રહે છે ત્યારે કે ભાઈ તમે પણ માછલી પકડવા આવો છો અને અમે પણ માછલીઓ પકડવામાં આવે છે. ઓબ્વિયસલી થાલવેક સિદ્ધાંત લાગુ પડે છે, ત્યાં વહાણવટું થઈ શકે છે, ત્યાં જહાજ થઈ જઈ શકે છે, ત્યાં નાવડી ફરી શકે છે. તો સેમ પોઝિશન કે ભાઈ આ બાજુનો કે વચ્ચેથી આ બાજુનો અમારો, પેલી બાજુનો તમારો. પરંતુ પાકિસ્તાન એવું કહે છે કે ભાઈ આ બારે માસ વહાણવટું નથી થઈ શકતું. તમે સમજો, થાલવેક સિદ્ધાંત એવું કહે છે કે ભાઈ જ્યારે ઉનાળા દરમિયાન પાણીનું લેવલ નીચે જતું રહે છે ત્યારે આખો વિસ્તાર કાદવ કીચડ થઈ જાય છે, કાદવ કીચડ, કાદવ કીચડ, ત્યારે દલદલી વિસ્તારમાં ફેરવાઈ જાય છે, ત્યારે કહેવાય કે નાવડી ચલાવી શકાતી નથી, એટલે થાલવેક સિદ્ધાંત લાગુ પડતો નથી. આવું ચાલુ થયું. તો આ ડિસ્પ્યુટનું સોલ્યુશન પણ મિત્રો ઈસવીસન 1925માં લાવવામાં આવ્યું. 1925માં અંગ્રેજોએ બીજો નકશો જાહેર કર્યો.
અને બિલકુલ આ નકશામાં કહેવાય કે સરક્રીકની મધ્ય એને કહેવાય કે પથ્થર પિલર પણ મૂકી દીધા અને એ પિલર, એક પિલર કહેવાય કે આઈડેન્ટિફિકેટ 1175 નામનું પિલર, અને કહી દીધું કે આ બાત છે ભારતનો વિસ્તાર ને આ બાત છે પાકિસ્તાનનો. એટલે ભારત કહે છે કે ભાઈ, એ જ અંગ્રેજોનો નકશો છે, તમે કહો છો કે 1925માં એને સોલ્વ કરી દીધો છે આ કેસ, પરંતુ હજી પાકિસ્તાન માનવા તૈયાર નથી. હવે આ જ પ્રશ્ન ઉદ્ભવ્યો 1965ના યુદ્ધમાં. 1965ના યુદ્ધમાં ફરીથી આ સરક્રીક બોર્ડર લાઇનનો વિવાદ થયો, તો એમાં વિદેશના વડાપ્રધાન એટલે કે યુકેના વડાપ્રધાન હેરાલ્ડ વિલ્સન અને એમની ટીમ દ્વારા એક મધ્યસ્થતા કરવામાં આવી, એટલે કે ટ્રિબ્યુનલ બનાવવામાં આવ્યું. અને એ ટ્રિબ્યુનલે એવું કીધું કે રણનો 90% ભાગ, રણનો 90% ભાગ ભારત તરફ છે, ભારતનો રહેશે, અને 10% ભાગ એ પાકિસ્તાનનો. એટલે કે આ ટ્રિબ્યુનલ પણ એવું કહે છે કે ભારત સાચું છે. ફરીથી પાકિસ્તાન પોતાની એ જ કહેવાય કે કૂતરાની પૂંછડીને તમે કાપો, એ પૂંછડીને ભૂંગળીમાં નાખો અને ભૂંગળીને દાટી દો, 20 વર્ષ પછી એ ભૂંગળીને કાઢો તો પૂંછડીને ભૂંગળી વળેલી જોવા મળે. હજી પાકિસ્તાનનો અડિયલ રવૈયો કે છે ભાઈ, એ તો રણનો વિસ્તાર કીધો છે, સરક્રીકની વાત જ નથી, સરક્રીકની વાત જ નથી. આવો એનો એક તથ્ય આપે છે અને આ રીતના પાકિસ્તાન માનવા દેતું નથી. અને એટલા માટે અહીંયા શું થયું કે ઓપરેશન સિંદૂર પછી પાકિસ્તાને મિત્રો અહીંયા જે આ પ્રદેશ છે કે 96 કિલોમીટર છે સરક્રીકનો, 96 કિલોમીટર, ત્યાં મિત્રો અહીંયા ગતિવિધિ વધારી દીધી, ગતિવિધિ, અને અહીં લશ્કરી થાણા બનાવવાનું ચાલુ કર્યું. અને જે ભારતને માલુમ પડ્યું અને તરત જ રાજનાથસિંહે કીધું કે પ્લીઝ, હજી ચેતવીએ છે, ઓપરેશન 2.0 ના કરવું પડે. જો ઓપરેશન 2.0 થયું તો નેવી એન્ટર થશે અને પછી કરાચી સુધી અમે ચા પીવા ત્યાં પહોંચી જઈશું. એટલે કે ચેતવણી રૂપ કિસ્સો છે, બરાબર ને? આવી એક ધમકી ભર્યો લહેકો આ સરક્રીક થી આપ્યો. હવે મિત્રો, અહીં પ્રશ્ન એ છે કે આ સરક્રીક એ કેમ?
જ્યારે મિત્રો દલદલી વિસ્તાર થઈ જાય છે, દલદલી, ત્યારે મિત્રો આ વિસ્તારમાં હંમેશા મિલિટરી પહેરો હોય છે. એવું એક અનુમાન છે કે કસાબ જે તાજ હોટલ ઉપર હુમલો કર્યો હતો, કસાબ છે એ આ વિસ્તારમાંથી આવ્યો. તો અહીંયા એક હરામી નાળું છે, હરામી નાળું, અને એ નાળું હંમેશા પાકિસ્તાનીઓને આવવા માટે, એટલે કે ટેરરિસ્ટને આવવા માટેની એક પ્રોવાઇડેડ જગ્યા પૂરી પાડે છે. અને અહીંયા અને આ હરામી નાળું એ ડેન્જર પોઈન્ટ ઊભો કરી નાખે છે અને જેના કારણે અહીંયા હંમેશા ડિસ્પ્યુટનો જ પ્રશ્ન ઊભો થાય છે. અને એક એવું માનવામાં આવે છે, ગુપ્તચર એજન્સી એવું માનવે છે કે અહીંથી કસાબ આવેલો ને પછી મુંબઈ ગયેલો અને પછી ત્યાં તાજ હોટલ ઉપર હુમલા કરેલા હતા, બરાબર ને? તો મિત્રો આ હજી ડિસ્પ્યુટ છે. પાકિસ્તાન એવું માને છે કે ભાઈ જે ખાડીથી આખે આખો કે પૂર્વી વિભાગ છે એ અમારો છે, જ્યારે ભારત એવું કહે છે કે નહીં, થાલવેગ સિદ્ધાંત એવું કહે છે કે વચ્ચે 1175 પિલર અંગ્રેજોએ 1925માં નક્કી કરેલો છે અને કહેવાય કે બાણગંગા એટલે કે સરક્રીકની બિલકુલ મધ્યની આ બાજુ અમારું છે ને પેલી બાજુ તમારું છે. તો મિત્રો મળીએ છે આવા જ કોઈક રસપ્રદ કિસ્સાઓ હોય, કરંટ અફેર્સ હોય, તો ત્યાં સુધી બાય બાય.